ફરિયાદ નોંધવામાં આવી છે. ત્યારે ભાજપ દ્વારા સ્વામી મંદિરના સત્સંગ હોલમાં બેઠક યોજવામાં આવી હતી, ત્યારે મંદિરમાં બેનર અને પોસ્ટર લગાવી નિયમોનો ભંગ કરવામાં આવ્યો છે. ભાજપની બેઠકમાં આચારસંહિતા ભંગનો ગણાવીને ચૂંટણી અધિકારીને કોંગ્રેસ દ્વારા ફરિયાદ કરવામાં આવી છે. ત્યારે ગઈકાલે સી આર પાટીલ દ્વારા સભા સંબોધન કરવામાં આવ્યું હતું. કોંગ્રેસ દ્વારા કલેક્ટર તંત્રને લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી અને આચારસંહિતાના ભંગ બદલ નિષ્પક્ષ તપાસ હાથ ધરવામાં આવે અને જે સરકારી અધિકારીઓ ભાજપ તરફી કાર્ય કરી રહ્યા છે તેમને પદ ઉપરથી દૂર કરવા કોંગ્રેસ દ્વારા માંગ કરવામાં આવી છે. કોઈ પણ પક્ષ ધાર્મિક સ્થળો ઉપર આ રીતે બેઠકનું આયોજન કરી પ્રચાર ન કરી શકે તેવું કોંગ્રેસનું કહેવું છે.
જાહેર થયાના બાદ છે તે આચારસંહિતાની અમલવારી પણ હાથ ધરવામાં આવી છે. ત્યારે ગઈકાલે છે તે સી આર પાટીલના છે તે Rajkot ખાતે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જે અંતર્ગત છે તે આચારસંહિતાની ભંગ થઈ હોય તેવી હાલ લેખિતમાં ફરિયાદ નોંધાઈ છે. ત્યારે આપણી સાથે કોંગ્રેસના પ્રદેશ પ્રવક્તા છે, તેમની સાથે જ વાત કરીશું. ખાસ કરીને આપના દ્વારા છે તે આચારસંહિતા ભંગની ફરિયાદ નોંધાવવામાં આવી છે, શું કહેશો?
ગઈકાલે બપોરે અમને એવો મેસેજ મળ્યો કે સ્વામિનારાયણ મંદિરમાં ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા તથા સી આર પાટીલ પ્રદેશ પ્રમુખ છે, પોતે પણ એક સંસદ સભ્ય અને વરિષ્ઠ આગેવાન ભાજપના છે, એ લોકો દ્વારા સ્વામિનારાયણ મંદિરની અંદરના હોલમાં એક સભાનું આયોજન કરવામાં આવ્યું. અને સ્વામિનારાયણ મંદિર પરિસર એક ધાર્મિક સંસ્થા છે. આચારસંહિતાનો, ચૂંટણી આચારસંહિતાનો સીધો નિયમ છે કે કોઈ પણ પ્રકારના ધાર્મિક સ્થળોમાં એક સામાન્ય બેનર પણ મારી શકાય નહીં. તેમ છતાં આ નિયમોનું ઉલ્લંઘન કરી અને આવડા મોટા વરિષ્ઠ આગેવાનો, કેબિનેટ મિનિસ્ટર હોય, પ્રદેશના પ્રમુખો હોય, આવડા મોટા સત્તા ચલાવતો હોય, એ જો આવા નિયમોનું ઉલ્લંઘન કરશે તો આચારસંહિતાનું ક્યાં કોઈ કાર્યવાહી થવાની હતી? એ બાબતમાં અમને ખ્યાલ આવતો અમે તપાસ કરી જાતે અને અમે જઈને ત્યાં કલેક્ટર ઓફિસમાં ફરિયાદ દાખલ કરી છે લેખિતમાં કે આ સ્વામિનારાયણ મંદિરની અંદરમાં આ લોકો જો સભા કરતા હોય આચારસંહિતા કાર્યક્રમમાં તો આ ગેરકાયદેસર છે અને આ નો ચાલે, નિયમ વિરુદ્ધ છે, આની પર કાર્યવાહી કરવી જોઈએ. અને સ્પષ્ટ નિયમો હોવા છતાં પણ કલેક્ટર અધિકારીશ્રીઓ કામગીરી કરી શકતા નથી. એ બાબતમાં અમે કાલે ગઈકાલે ખૂબ રજૂઆતો કરી છે. કલેક્ટર સાહેબે વારંવાર અમારા ફોનની જવાબ આપ્યા, પણ ચૂંટણી અધિકારી અને નીચેના જે વિધાનસભાના જે આરઓ અધિકારી છે એ તો ફોન ઉપાડવાની પણ દસ દી લેતા નથી. એટલે આવી બાબતોમાં જો કાર્યવાહી કરી શકાતી ન હોય તો આવા અધિકારીને તાત્કાલિક બદલવા જોઈએ એવી અમારી કોંગ્રેસ પક્ષની માંગણી છે. અને અમે જે ફરિયાદ દાખલ કરી છે એમાં એ લોકોએ એક્શન લેવા પડશે, એ ફરજિયાત છે. એને ગમે એવડા બચાવવાની કોશિશ અમે આ ટીમને એવું કહીએ છીએ, ચૂંટણી અધિકારીની ટીમને, કે તમે મહેરબાની કરીને બાયસ થઈને ભાજપ તરફી નિર્ણયો કરવાનું બંધ કરો, તમારી ઉપર એ કાર્યવાહી થઈ શકે. કાયદો છે એ આખીર છે, તમે લોકો નહીં.
મહેરબાની કરીને જે કાંઈ ફરિયાદો સાચી હોય એના ઉપર તમે એક્શન લ્યો. અમે એમ નથી કહેતા કે અમારી ફરિયાદ સાચી છે નિર્ણય લ્યો, પણ એની તપાસ યોગ્ય થવી જોઈએ, એની ઉપર એક્શન લેવા જોઈએ. અને આ જો કામગીરી નહીં કરવામાં આવે તો આ અધિકારીઓ વિરુદ્ધમાં પણ અમે ફરિયાદ કરતા પાછા નહીં પડીએ.
અને ખાસ કરીને વાત કરવામાં આવે તો કલેક્ટર તંત્ર દ્વારા આપને રજૂઆત કરવામાં આવી હતી અને ત્યારબાદ છે તે આપે ઓનલાઈન પણ ઇન્વર્ટ કરાવી હતી ફરિયાદ, ત્યારબાદ શું કાર્યવાહી?
અમે કલેક્ટર તંત્રમાં ફરિયાદ કર્યા પછી અમને એવું લાગ્યું કે ના, આમાં કાંઈ નિર્ણય કરવામાં વાર લાગે છે, ચૂંટણી અધિકારીઓ બરાબર જવાબ દેતા નથી. રાજકોટના ચૂંટણી અધિકારી તરીકે જે જવાબદારી સંભાળે છે મુચ્છર સાહેબ, એ તો અમારી સાથે એવું કહેવા માંડ્યા કે ના, તો પ્રાઇવેટ પ્રોપર્ટી છે. પણ પ્રાઇવેટ પ્રોપર્ટી તમારું તો જવાબદારી છે આ સંચાલન કરવાનું અને તમારે નિયમોનું પાલન કરાવવાનું છે ચૂંટણીમાં. એમાં તમે જો બાયસ થઈને કોઈના પક્ષ તરફી વાતો કરવા માંડશો, બચાવવાની કોશિશ કરશો, તો એ તમારી કામગીરી બરાબર નથી થતી. અને બીજું કે ચૂંટણી અધિકારી તરીકે જે આરઓ અધિકારી છે વિધાનસભા ઓગણસિત્તેરના, એમને તો ફોને નથી ઉપાડ્યા. એમની પાસે તો ફોન ઉપાડવાનો, ફરિયાદોમાં ફોન ઉપાડવાનો ટાઈમ નથી, તો એ શું ચૂંટણીને નિષ્પક્ષ રીતે કન્ડક્ટ કરાવી શકશે? અમારી તો પ્રશ્ન એક જ છે કે આમાં કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ અને અમે જે ફરિયાદ દાખલ કરાવી છે એના પર એક્શન એને લેવા પડશે.
જામનગર મહાનગરપાલિકાએ અત્યાર સુધીના